નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં એક સંતાન પિતાની બગડી દાનત, પાડોશી સગીરા ઉપર કરી દીધો બે મહિનાની ગર્ભ. અંકલેશ્વરના ગાયત્રી મંદિર નજીકના બાવળિયામાં તથા અન્ય અલગ અલગ સ્થળે લઈ જઈ વારંવાર શરીર સંબંધ બાંધતા સગીરા બની ગર્ભવતી. સગીરાને પેટમાં દુખાવો પડતા સારવાર અર્થે લઈ જતા સોનોગ્રાફીમાં બે મહિનાનો ગર્ભ હોવાનું ફૂટ્યો ભાંડો. પાડોશી એક સંતાનના પિતાએ તું મને બહુ ગમે છે તેમ કહીને સગીરાને અલગ અલગ સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચરતા સગીરા ગર્ભવતી બની હોવાનો ભાંડો ફૂટ્યો છે. વાત એવી છે કે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં પાડોશી પરિણીત એક સંતાનના પિતાએ પોતાના જ વિસ્તારમાં રહેતી સગીરા ઉપર દાનત બગાડી તું મને બહુ ગમે છે તેમ કહી ગાયત્રી મંદિર નજીકના બાવળિયામાં તથા અન્ય અલગ અલગ સ્થળોએ લઈ જઈ વારંવાર બળાત્કાર ગુજારતા સગીરાના પેટમાં બે મહિનાનો ગર્ભ રહી ગયો હોવાનો ભાંડો ફૂટતા સગીરાના પરિવારજનોએ નરાધમ પાડોશી સામે બળાત્કાર પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવતા પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી. પાડોશી પ્રથમ સગું હોય તેવું માનવામાં આવે છે, પરંતુ પાડોશી જ હેવાન બને તો ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં પાડોશીએ જ પાડોશીની સગીર દીકરી પર દાનત બગાડી પોતાની હવસ સંતોષવા દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં રહેતા એક સંતાનના પિતા અને સાડત્રીસ વર્ષીય અલ્કીસ સુરતી પોતે પરિણીત હોવા છતાં પણ પોતાની દીકરી સમાન સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અંકલેશ્વરના એક વિસ્તારમાં એક સંતાનના પિતાએ પાડોશમાં રહેતી સગીરાને તું મને ગમે છે કહી વારંવાર પ્રપોઝ કરી પ્રેમ જાળમાં ફસાવી વિવિધ સ્થળે મળવા માટે બોલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા. વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ સગીરાને ગર્ભ રહી ગયો હતો, જેને લઈને પેટમાં દુખાવો શરૂ થતા માતા દ્વારા તેને હોસ્પિટલ લઈ જવાતા જ તબીબે પરીક્ષણમાં સગીરાને બે માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતા અને પરિવાર પણ ચોંકી ઉઠ્યા હતા. સગીરાના પેટમાં ગર્ભ કોનો છે તેવી પૂછપરછ કરતા તેણીની સાથે બદકામ કરનાર પાડોશી પરિણીત અલ્પેશ સુરતી દ્વારા તેને પ્રેમજાળમાં ફસાવીને તેણીની મરજી વિરુદ્ધ અનેકવાર શરીર સંબંધ બાંધ્યા હોય અને તે હંમેશા કહેતો કે બધું હું સંભાળી લઈશ તેમ કહી વારંવાર દુષ્કર્મ આચર્યા હોવાના આક્ષેપ સાથે સગીરાએ માતા સાથે શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી નરાધમ એક સંતાનના પિતા અલ્કેશ સુરતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ગણતરીના સમયમાં જ નરાધમ અલ્કેશ સુરતીને ઝડપી પાડી તબીબ પરીક્ષણ કરાવી સંયોગિક પુરાવા એકત્ર કર્યા હતા. તેમજ પોલીસ દ્વારા સગીરાને જે સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ત્યાં જઈ સ્થળ નિરીક્ષણ કરવા સાથે પંચનામા કરી તપાસ શરૂ કરી હતી. એક સંતાનના પિતા અલ્કેશ સુરતીએ સગીરા પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી તેના અભદ્ર ફોટા પણ મંગાવ્યા હોય તેના આધારે બ્લેકમેલ કરતો હોવાનું સામે આવ્યું હોવાના પગલે તે દિશામાં પણ પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
અંકલેશ્વર એ ડિવિઝનમાં ગતરોજ બીએનએસની કલમ ચોસઠ બે એમ તથા પોક્સોની કલમ ચાર છ બે મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ પોક્સોમાં એક આરોપી અલ્કેશ સુરતીને અટક કરીને ગુનો દાખલ કરી અને એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ભોગ બનનારને પેટમાં દુખાવો થતા ડૉક્ટરી તપાસ દરમિયાન જણાઈ આવેલ કે બે માસનો ગર્ભ છે. તે અન્વયે તપાસમાં ખબર પડેલ કે જ્યારે સગીર હતી એ દરમિયાન આ પ્રકારનો ગુનો બનવા પામેલ હતો. જેથી પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ લઈ તે બાબતની એફઆઈઆર દાખલ કરી અને આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.